નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસને આજની જીરા બજાર વિશેની માહિતી મેળવશું, જેમાં આગામી મહિના દરમિયાન જીરુની બજાર કેવી જોવા મળશે, જીરુમાં તેજી આવશે કે નહીં તેની વિસ્તારથી માહિતી મેળવશું. વાવેતરના આંકડા તેમજ વિદેશમાં જીરું નિકાસ થતાં જીરુમાં સુધારો આવી શકે છે. આગામી સપ્તાહમાં સામાન્ય સુધારો સાથે વેપાર જોવા મળી શકે છે, તો તેની વિસ્તારથી માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો મગફળી અને કપાસની અંદર આવતી ઈયળો અને ચૂસિયા જીવાતોનો એકમાત્ર ઉપાય એટલે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ કંપનીનું પ્રસ્થાન આવે છે, જેનો છંટકાવ કરીને તમે ઈયળ અને ચૂસિયા જીવાતનો સંપૂર્ણપણે નાશ કરી શકો છો. જે દવા તમને નજીકના કોઈપણ એગ્રોની મુલાકાત લેશો એટલે મળી રહેશે. વધુ માહિતી માટે આપણી સ્ક્રીન ઉપર પણ નંબર આપેલા છે. હવે મિત્રો વાત કરીએ તો જીરુની હાલની સ્થિતિ અને આગામી સમયની અંદર જીરુના ભાવ કેવા રહી શકે છે. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો જીરુમાં છેલ્લા ચાર પાંચ મહિનાથી સતતપણે મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. જે ભાવ પાંચ હજારની સપાટીએ બોલાયા હતા તે છેલ્લા ઘણા સપ્તાહથી જીરુના ભાવ ઘટીને ચાર હજાર આસપાસ તેમજ ચાર હજાર કરતાં પણ નીચા નોંધાઈ રહ્યા છે. અત્યારે આમ વાત કરવામાં આવે તો જીરુમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. આવકોની મિત્રો સમગ્ર ગુજરાતની અંદર હાલની ઓગસ્ટ મહિનાની સ્થિતિ પ્રમાણે વાત કરીએ તો ઓવરઓલ ગુજરાતની અંદર અગિયાર હજાર આસપાસ બોરીની આવકો નોંધાઈ રહી છે, જ્યારે જેમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં સાત હજાર આસપાસ જીરુની બોરીની આવકો નોંધાઈ રહી છે સમગ્ર ઊંઝા માર્કેટ યાર્ડમાં. જેમાં અત્યારે ખાસ કરીને જે પરબો હોય છે તેમજ ઘણી બધી રજા આ મહિના દરમિયાન જોવા મળી હતી, તેની પણ ખાસ કોઈ અસર જીરું બજારમાં નથી જોવા મળી રહી. જીરુના ભાવ સતતપણે જે શરૂઆતથી ચાલી રહ્યા છે તે મુજબ પાંત્રીસોથી લઈને ચાર હજાર વચ્ચે નોંધાઈ રહ્યા છે, જ્યારે ઊંઝામાં ચાર હજાર આસપાસથી બેતાલીસો આસપાસ જીરુની બજાર નોંધાઈ રહી છે. તે મુજબના ભાવ આ મહિના ઓગસ્ટ મહિના દરમિયાન પણ ચાલી રહ્યા છે. હવે મિત્રો થોડા દિવસો બાકી છે, આ મહિનાના થોડા દિવસો દરમિયાન પણ સામાન્ય વધઘટ સાથે સુધારો જોવા મળી શકે છે. છેલ્લા પાંચ છ દિવસની વાત કરવામાં આવે તો વાયદા બજારમાં સુધારો ફરીવાર દેખાઈ રહ્યો છે, જેમાં જે ઓગણીસ હજાર કરતાં નીચો વાયદો પહોંચી ગયો હતો માર્ચ વાયદો, તેમાં ફરી સુધારો થઈને ઓગણીસ હજારની સપાટી હાલ વાયદાએ વટાવી છે. તેમજ છેલ્લા બે દિવસથી ઊંઝા માર્કેટ યાર્ડમાં પણ સામાન્યથી લઈને થોડો વધારો જીરુની બજારમાં નોંધાઈ રહ્યો છે. આગામી સપ્તાહની અંદર એટલે કે ચોવીસ પચીસ તારીખથી મિત્રો ખાસ કરીને થોડી તેજી આવી શકે છે. ફક્ત મિત્રો સામાન્ય તેજી જોવા મળશે, જ્યારે ઊંઝામાં થોડી વધુ તેજી નોંધાઈ શકે છે, એક બે દિવસ પૂરતી જોવા મળી શકે છે. ઊંઝામાં ફરી જે ચાલી રહ્યું છે તે મુજબના ભાવ ઘડીક ઊંચા ઘડીક નીચા એવી રીતે બજાર ટકેલું હાલ ચાર હજાર આસપાસ નોંધાઈ શકે છે. બાકી કોઈ મોટી તેજીની હમણાં સંભાવના નથી. વાયદા બજારમાં પણ સામાન્ય ગિરાવટ તેમજ સામાન્ય ઉછાળો જોવા મળે આગામી સપ્તાહની અંદર તેવી પણ શક્યતા રહેલી છે. હવે મિત્રો, જે ભાવ પાંચ હજાર સુધી પહોંચ્યા હતા પહેલાં તે મુજબના ભાવ હાલની સિઝન પ્રમાણે નથી જોવા મળી રહ્યા. અત્યારે મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજસ્થાનમાં પણ સંપૂર્ણપણે આ જીરુની આવક નોંધાઈ ચૂકી છે, પરંતુ ગુજરાતમાં હજુ આવકો જેટલી જોવી એ પ્રમાણમાં નથી જોવા મળી રહી. કેરીઓ સ્ટોક જે મુજબનો જોતો હોય તે મુજબનો હાલ નથી જોવા મળી રહ્યો, જેના કારણે મિત્રો હાલ બજારનું પ્રેશર ચાલી રહ્યું છે. એક બીજી તરફ બીજી એ વાત પણ છે, ખાસ કરીને જે વિદેશોમાં બાંગ્લાદેશ હોય, ચીન, અમેરિકા સહિતના માર્કેટ યાર્ડોની અંદર આપણા દેશનું જીરુની નિકાસ થતી હોય છે, તેમાં હાલ નિકાસમાં મોટો ઘટાડો નોંધાઈ રહ્યો છે. આ મહિના દરમિયાન નિકાસ ભાવ સાવ નીચે ચાલી રહ્યા છે, નિકાસ નથી જોવા મળી રહી, જેના કારણે વેપારીઓમાં પ્રેશરનો માહોલ છે. તેમજ વેપારીઓ એટલું બધું જીરુનું ખરીદી હાલ નથી કરી રહ્યા, જેની અસર સીધી અત્યારે બજાર ઉપર જોવા મળી રહી છે. જો મિત્રો બાંગ્લાદેશ હોય, ચીન, સિરિયા તેમજ અમેરિકા જેવા ભાગોની અંદર મિત્રો, ખાસ કરીને આરબ દેશોની અંદર જીરું નિકાસમાં જો વધારો અથવા તો નિકાસ શરૂ કરવામાં આવે તો જીરુમાં એકાએક તેજી આવી શકે છે, પરંતુ હાલ તેવું નથી જોવા મળી રહ્યું. તો મિત્રો, આનું કારણ બીજું આ પણ હોઈ શકે છે, ખાસ કરીને કે નિકાસ ભાવ ઊંચા જોવા મળી રહ્યા છે, જેના કારણે વિદેશમાં હાલ જીરુની માંગ નથી જોવા મળી રહી. એટલા માટે મિત્રો હાલ જીરુની માંગ એટલે કે નિકાસ નથી થઈ રહી, જેના કારણે જીરુના ભાવ સતતપણે ઘટી રહ્યા છે. વેપારીને પણ અત્યારે ખાસ કરીને જીરું ખરીદવામાં રસ નથી, કારણ કે વિદેશોમાં નિકાસ નથી થઈ રહી. એના કારણે જીરું હાલ ગુજરાતની અંદર સસ્તું જોવા મળી રહ્યું છે અને મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. તો મિત્રો, નવી સિઝનની વાત કરવામાં આવે તો નવી સિઝન આગામી નવેમ્બર મહિનાથી શરૂ થશે, વાવેતર શરૂ થવાના છે. નવેમ્બર તેમજ પાછોતરા જીરાના વાવેતર પણ થતા હોય છે, તેના અનુસંધાન પ્રમાણે આગામી સિઝનનો વર્તારો નકલી શકે છે. ખાસ કરીને અત્યારના અનુમાન પ્રમાણે ઘણા બધા ખેડૂત ભાઈઓ કહી રહ્યા છે તે મુજબ કે આ વર્ષ દરમિયાન નવી સિઝન આવી રહી છે, તેમાં પચાસ ટકા કાપ જીરુના વાવેતરમાં મુકાઈ શકે છે તેવા અણસાર જોવા મળી રહ્યા છે તેવું ખેડૂતોનું માનવું છે. એટલે કે જ્યાં સુધી નવેમ્બર મહિનો શરૂ ન થાય અને પૂર્ણ ન થાય ત્યાં સુધી નવા વાવેતરના આંકડા ન આવી શકે. તેમજ મિત્રો પાછોતરના વાવેતર પણ થતા હોય છે, એના અનુસંધાને નવેમ્બર ડિસેમ્બર મહિનામાં શરૂ ખબર પડી શકે છે કે જીરુના વાવેતર આ વર્ષ દરમિયાન કેટલા જોવા મળી રહ્યા. જો વાવેતર ઓછા થશે તો મિત્રો જીરુની ડિમાન્ડ રહી શકે છે, પરંતુ જ્યાં સુધી નવું વાવેતર ન થાય ત્યાં સુધી જીરુના ભાવ આ મુજબના ચાલે તેવું હાલ જાણવા મળી રહ્યું છે. નિષ્ણાતો પણ કહી રહ્યા છે અને વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે હાલ કોઈ ખેડૂત ભાઈઓને નીચા ભાવે જીરુનું વેચાણ નથી કરવું, પરંતુ વેપારીને પણ ઊંચા ભાવે જીરુનું ખરીદી નથી કરવી તેવી હાલ બજારમાં અસમજ ચાલી રહી છે. એના કારણે મિત્રો જીરુનો સ્ટોક હજુ પણ ખેડૂત ભાઈઓ પાસે પડ્યો છે, તેમજ વેપારી પાસે પણ પડ્યો છે. પરંતુ જ્યાં સુધી નિકાસ નહીં ખુલે ત્યાં સુધી મિત્રો જીરુના ભાવ વધવા મુશ્કેલ જણાઈ રહ્યા છે. તેમજ મિત્રો જીરુના કેરીઓ સ્ટોક પચાસ ટકા હજુ પેન્ડિંગ પડ્યો છે. તેના મત મુજબ મિત્રો હાલ જીરુના ભાવ બે હજાર પચીસ દરમિયાન કોઈ ઊંચા જાય, પાંચ હજાર કે પાંચ હજાર પ્લસ થાય તેવી શક્યતા કોઈ જોવા મળતી નથી. ઊંઝામાં બજાર ચાર હજાર આસપાસ રહી શકે છે, વધઘટ બજાર થતાં પિસ્તાલીસો આસપાસ પહોંચી શકે છે, પરંતુ એક બે દિવસ સુધારો જોવા મળશે. બાકી એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ એવી રીતે બજાર ચાલે ઊંઝામાં તેવું હાલ જાણવા મળી રહ્યું છે. બાકીના સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં પાંત્રીસોથી લઈને ઊંચા ઊંચા સાડત્રીસો આસપાસ બજાર જોવા મળી રહી છે. રાધનપુર હોય, તેમજ વારાહી, નેનવા, થરા, થરાદ તેમજ દિયોદર, રાધનપુર સહિતના ભાગોની અંદર પણ પાંત્રીસોથી લઈને આડત્રીસો વચ્ચે વેપાર જોવા મળી રહ્યા છે. કચ્છના વેપારની અંદર પણ અંજાર, રાપર, ભચાઉ એ વિસ્તારની અંદર પાંત્રીસો આસપાસ બજાર જોવા મળી રહી છે. રાજકોટ, ગોંડલ, જેતપુર સહિતના ભાગો, બોટાદ, સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ હાલ બજાર નીચે ચાલી રહી છે. આમાં કોઈ મોટો સુધારો આવે તેવી હમણાં સંભાવના નથી, તેમજ આગામી મહિના દરમિયાન પણ કોઈ તેજી આવે તેવી શક્યતા હાલ જાણવા મળી રહી નથી. તો મિત્રો ખાસ કરીને હવે નવું વાવેતર કેટલું થાય છે, નવી બે હજાર છવ્વીસની સિઝનમાં હાલ મોટી કોઈ તેજી આવી જાય તો જોયું જાય, બાકી હમણાં બે હજાર પચીસ દરમિયાન કોઈ મોટી તેજીની સંભાવના નથી, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. હવે વાવેતરના આંકડા આવે છે ત્યાં સુધી મિત્રો હાલ તો તેજીની વાટ જોવાની રહી. બાકી મિત્રો આમાં કોઈ પણ ફેરફાર હશે તો અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.